પણ તોય જવાનો તો જવાનો જ. આ વધારે ખરાબ છે તો આના.
નીચે રાખો, નીચો. નીચો રાખો, નીચો, નીચો. હવે બે જણા માં જાઓ, બે જણા.
કડામ લેવું ને, કડામ.
હોળી માં.
હા, ઉપર જરા વાર. ચાલો, આથી કડામાં લેવું હે ને.
તોડી તું ભોળા.
ક્યાં કડામાં? પા ટોકડું માં છે.
પેલો કડામ લઈ લ્યો, હું તમને
હા, કડામાં, કડામાં, કડામાં.
કડામ લેવા દો.
આ વાસળી તમારી હે? હા, ચાલશે, જાઓ.
ઉભા રે, પેલો કડામ લેવા દો, ખોડા.
ગાડી લાવ, ગાડી લાવ, ખોલતા.
એ બધી નીકળી જાય.
બસ, એમ ખોલો.
હવે લે, આ પકડ, આ આટે ખાલી કરી દે.
ઉભા રે, ઉભા રે, ઉભા રે.
જોઈ, જોઈ, જોઈ.
ના મારે, વાસળી કોઈ મારે રબારી દી.
મારે તો રબારી હોય.
પાટું મારે, પાટું બીજું કાંઈ. ગાડી તો બહુ આવી ને કડામ લીલું.
ઈ તો આવશે, પણ લાભ ઉપર છે, બધા આવશે.
એક છોડો.
એક તો ખોડા છોડ દો, ખોડા.
ના ફેર.
એક રાત છોડ દે.
એક રાસ ઉપર છોડી દે, ઉપર છોડી દે.
એક છોડો. પાછો છોડી.
કોમ હે, હોદરી ભાઈ.
એક છોડી નાખ.
લો. મેં નથી કાંઈ કર્યું. હાલ, આ રાખો. હવે ધક્કો દઈને લાવો. કાન માથે ફટાક.
કરો કાન માથે કદાચ. હવે તમારા ફડાકા નહીં કામ લાગે ભાઈ. આવી તો ઘણો લાવો બાર. હાલ લાવી દઉં, હમણાં જ લાવી દઉં. ધક્કો દે એક વાર, ધક્કો. એ તું ખેંચ થોડોક વિકામાં. બસ એમ જરાક બસ.
અલા ભાઈ, સુખી થઈ હાલ ને.
ખોડ ખાઈ ખોડ. કપૈયા ખોડ.
ખટ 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 ખટ.
આ દોડી જાય. અરે, દોડી બાર. હા, વહી જાય.
તું ખેંચ થોડુંક, જરા ખેંચ.
આમાં આમાં એંગલમાં.
હવે ખેંચવામાં આવે જો, ગાંઠ આવે રહી.
ગાંઠ આવે છે હવે.
બરોબર, આમ બળકે છે, ટોકડામાં ફરી જાય.
એ વીરકામાં.
નીકળી જાઓ હવે, ગોઠ કાઢો.
ગોટ પે આવ્યું પેલા મેં.
જરા ખેંચો એટલે ગોઠ કાઢો.
બસ, બસ.
થોડો થોડો ઈ કરો.
એ બધું ફરી જાય.
સીધો કરો.
દુનિયા ફરી ગઈ છે.
હા, બસ બસ બસ. આમ સીધો.
બસ બસ બસ. હાવજ ના હાવજ. હાવજ હાલ હાવજ ચડી જા, ચડી જા, જે તો કહે તને.
આવાજ. લા લા.
બેઠો બેઠો. જરાક ઢીલો
હા, ની કરો ઢીલો.
આ શિંગડા વાળો ઢીલો કર.
હા, સીધો રાખ, સીધો રાખ.
એ બેસી ગયો હે ને.
નવા દે ના.
બસ આમ કર. વાડે વાહ.
ઊભો રહે, હાવ ઢીલો કર.
હાવ ઢીલો.
તો નહીં આવે.
આ કાંઈ ના થાય.
ના નહીં જવા દે.
કોઈ નહીં, કોઈ નહીં, ઊભો રહો, પાતળી ખોટી કરી દે.
હાથ અમારા બે આખે ભેગા
આરામ દે. કાંઈ ના કે પોંછલા ના કરીશ કાંઈ રાજ્ય. ખોટી ગાંઠ પડશે. આમ ખોલ.
હા, હા, બસ, આમ કર, આમ કર.
લાકડી લાવો, લાકડી લાવો. પગ ચડાવ ઉપર જરાક જરાક તમે તાણો થોડો, હાવ તાણો, હકમ લઈ લો પગ ચડાવી.
બરોબર. હા હા.
પગ જતો રહ્યો હાથે.
ઓ, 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 પેલા
પાટું ના રસો ના તો જરાક કટકો હતો ગમે
તોડેંગા.
વો પગ મારે ને
વાહ તોડી બોલાવતો. હા, નીર્યો નીર્યો. કોઈ નહીં પગે.
નીરે ભલે. હા, ના લે નો યાર.
આમ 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 રાજા લા, રાજા લા.
લે
હા, ધક્કો દે પાછળથી, ધક્કો દે.
ભલે પડે, ભલે પડે, ભલે પડે, ભલે પડે. આવા દે, આવા દે.
એ ના આવે પાછો આવે અમારા ઘરને.
લ્યો.
ઊભા રહેજો, ઊભા રહેજો. પગ નથી, તમે લાકડી ને બરોબર ભીડા હોત બસ. હા હા, બરોબર. વાંધો ત્રાહો ના કરશો કે આખો ત્રાહો કરે છે આમ.
ઉઠાવ ઉઠાવ.
ગોયા ગોયા ધક્કો ગોયા.
પગ ચડાવ, પગ છોડ છોડ દે, પગ ચડાવ, પગ ચડાવ, પગ ચડાવ,
ખાલી પગ ચડાવ, ઊભો થઈ જાય.
પગ ચડાવ બસ.
હા, થોડો થોડો ધક્કો દો.
ઈમો રે, ઈમો રે, ઊભો ઊભો.
થોડો ધક્કો દો. આમ આમ પગ મત લે. આમ પગ લે.
પલટે ખવારો આમ પગલે હતી.
આમ બદલા.
બસ હવે થોડો ધક્કે પાછો દે બસ. પાછો દે ધક્કે.
કાંઈ નહીં, જરાક થોડુંક આગળ થાય.
હા, થોડો આગળ થવા દો.
થોડો આગળ લઈ લો. ધક્કો મારો.
એસોસિએશન અમારી હાલત બગાડી છે.
ધક્કો મારે ઈ કરો, ધક્કો મારો.
આ છોડી જ લે ને.
ધક્કો ધક્કો થવા. ગાબડી ભાઈ, ગાબડી ભાઈ.
ના ના, આ છોડી લે ને.
ગાબડી વાળો
ગાબડી વાળો છોડ લે.
છોડ દે.
થોડો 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 થોડો.
ગાબડી વાળો છોડવો છોડવો.
ના મારે હવે આપો મારે બે નાખું.
દસો તૂટ્યા નહીં ને?
મારવાનું તો કામ મારી મારી એવું ભીડામ લે છે.
ના ના, એક ઓર ને બીજો એ નાખી દો, બે નાખી.
થોડો રસો નાખો. ગોયા કરા ખોલે.
માં એ ઊભી.
એને સાવણ કરો પેલા.
અલા તમે આગળ
લે ધક્કો મારો.
આને ઊભો કરો પેલો.
અને બાદ में પતા લાવને. અટાઈ દે, અટાઈ ધક્કો દે. એ ભલા હેડો.
ઊભો કરો.
થોડી એમ થાક એ ધક્કા
લે ભલે ખેંચે.
ખોદા.
મારે થશે કા ભાઈ? ઠીક હોય તાર તો દી હમ પટ્ટી નથી પકડે, વગર પેટ્રોલ લઈ જાય.
આ કાંઈ ઊભો નથી કરો, મેલ દે.
ઓલા નાખો નથી.
ઢોલ
હાલા ને પીઓળિયા. આઈ જાશું.
કયો?
હા? હા, લાવ.
વીર કમા કાર ધક્કા સડી વીડિયો આવી ગયો. હા તો નાક સડી બટા નાટક બંધ કરો.
ના ના.
હિંગણો માથે હિંગણો તો કોને ના
હિંગડે કોને ગાબડી માં આવી.
ગાબડી માં આવી.
और રાજી આલો.
લાંબો તો ખબર છે લોલો.
બસ તો થોડા
મારવાની મેળા.
ગરીબ પીવે તો કોઈ નહીં.
હવે ઈ મારા આઈ.
શું કે આ તમારે રસો તો નથી ગાબડી.
કા કોને?
કરવા દે છે લોલે મેં કે હાલો.
ને ગયો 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 ને પકડાવ જા એ ગયા એ ડંડા.